ભુજના કોટ વિસ્તારમાં ટ્રાફિક સર્જાતા શી ટીમ દ્વારા હળવો કરાયો.
હાલમાં જ્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે અને આ ઋતુમાં કચ્છની ઠંડી માણવા માટે દેશ વિદેશથી પ્રવાસીઓ કચ્છમાં આવતા હોય છે અને ખાસ કરીને સફેદ રણ રણોત્સવની મજા માણવા માટે પ્રવાસીઓ કચ્છ જિલ્લાની મુલાકાત લે છે. રણોત્સવની સાથે સાથે કચ્છ જિલ્લામાં અન્ય જોવાલાયક સ્થળની મુલાકાત પણ પ્રવાસીઓ દ્વારા કરવામાં આવતી હોય છે. તેમાંનું એક છે ભુજ શહેરનું આઈના મહેલ કે પ્રાગ મહેલની મુલાકાત લેવા માટે જ્યારે પ્રવાસીઓ અહીં આવે છે ત્યારે તેઓની ગાડી છેક અંદર સુધી આવતી હોય છે અને રિક્ષાવાળા પણ પ્રવાસીઓને ઉતારવા માટે છેક અંદર સુધી આવતા હોય છે, ત્યારે અહીં ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે અને લોકોને ટ્રાફિકમાં ખૂબ જ હેરાન થવું પડતું હોય છે. ત્યારે આજરોજ અહીં ટ્રાફિક સર્જાતા શી ટીમ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા સંભાળવામાં આવી હતી અને આ ટ્રાફિકને હળવો કરવામાં આવ્યો હતો. ત્યારે શી ટીમના પોલીસ મેમ્બર સાથે અમારી ટીમ દ્વારા જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા નાગરિકોને એક જ અપીલ કરવામાં આવી હતી કે આપ જ્યારે આ સ્થળની મુલાકાત લેવા માટે આવો છો ત્યારે આપનું વાહન પાર્કિંગની જ્યાં વ્યવસ્થા ગોઠવવામાં આવી છે ત્યાં જ પાર્ક કરો, જેથી કરીને અન્ય પ્રવાસીઓને ટ્રાફિકની સમસ્યામાં ફસાવવું ન પડે અને આ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. આવો આ અંગે વધુ સાંભળીએ શી ટીમના પોલીસ મેમ્બરના શબ્દોમાં.
મારું નામ શીતલ પીરાભાઈ નાઈ, ભુજ શહેર શી ટીમ. ટ્રાફિક તો આજે રવિવારનો દિવસ છે અને પ્રવાસીઓ અહીંયા વધુ પ્રમાણમાં આવેલ છે, તો ગાડીઓની સંખ્યા વધુ હોય તેથી થોડીક ટ્રાફિકની અડચણ થઈ હતી, પરંતુ અત્યારે ટ્રાફિક ક્લિયર કરવામાં આવેલું છે. લોકોને એટલી જ વિનંતી અને જે ઓટોવાળા છે એમને પણ કે તમારી રિક્ષા છેક પ્રાગમહેલની અંદરની ભાગે ના લઈ જાઓ, પ્રવાસીઓને થોડા 50-100 મીટરની દૂરી ઉપર ઉતારી દો, જેથી બધાને અડચણરૂપ ના થાવ. અને જે પ્રવાસીઓ આવ્યા છે એમને પણ વિનંતી કે પોતાની ગાડી થોડી જે પાર્કિંગનું સ્થળ છે ત્યાં પાર્કિંગમાં મૂકો, રોડ ઉપર વચ્ચે મૂકીને જાય છે, જેના કારણે ટ્રાફિક સર્જાય છે. એટલે એમને વિનંતી કે ક્યાંય રોડ ઉપર ગાડી મૂકવામાં ના આવે.